દોસ્તો, તમે જુઓ કે આ એક રૂમ છે. આ રૂમની અંદર ઘણી બધી વસ્તુઓ પડેલી છે. તમે જોઈ શકો છો કે આ રૂમની અંદર લાઇટ ચાલુ છે એટલે પ્રકાશ આવે છે અને એના લીધે તમે આ રૂમની અંદર જે બધી વસ્તુઓ પડી છે એ તમે જોઈ શકો છો. હવે મિત્રો સમજો કે લાઇટ જતી રહે તો શું થાય? તમે જોઈ શકશો કે રૂમમાં અંધારું થઈ જશે. રૂમમાં અંધારું થઈ જાય તો રૂમની અંદર જે વસ્તુઓ પડેલી છે એ આપણને ન દેખાય. એટલે આપણે એમ કહી શકીએ સામાન્ય રીતે કે લાઇટ ન હોય, પ્રકાશ ન હોય તો આપણને કોઈ વસ્તુ દેખાય નહીં. દોસ્તો, કોઈ વસ્તુ દેખાવા માટે બે શરતો છે. એક, એ વસ્તુ પર પ્રકાશ પડવો જોઈએ અને બે, કે એ પ્રકાશ પરાવર્તિત થઈને આપણી આંખમાં જવો જોઈએ. જો આ બે વસ્તુ થાય તો આપણને વસ્તુ દેખાય. જો આ બે શરતોમાંથી કોઈ પણ એક શરતનું પાલન ન થાય તો આપણને વસ્તુ ન દેખાય. જેમ કે મિત્રો, અહીંયા તમે રૂમની અંદર જુઓ છો ઘણી બધી વસ્તુ પડેલી છે. હવે આમાં એક કોઈ એક વસ્તુ છે એના ઉપર જે પ્રકાશ છે એ પડે છે અને એ પ્રકાશ પુનરાવર્તિત થઈને મારી આંખમાં આવે છે એટલે મને વસ્તુ દેખાય છે. પણ મિત્રો તમે વિચારો કે એ વસ્તુ ઉપર પ્રકાશ ન પડતો હોય તો, જેમ કે લાઇટ ન હોય તો એ વસ્તુ પર પ્રકાશ પડશે નહીં અને મને વસ્તુ દેખાશે નહીં. હવે મિત્રો એમ વિચારો કે લાઇટ ચાલુ છે, પ્રકાશ એ વસ્તુ પર પડે છે, પણ કોઈ કારણોસર એ જે પ્રકાશ છે એ પરાવર્તિત થઈને મારી આંખમાં આવતો નથી, વચ્ચે બીજું કોઈ અડચણ આવી જાય છે, કોઈ વસ્તુ આવી જાય છે, તો પણ મને વસ્તુ નહીં દેખાય. એટલે મિત્રો કોઈ વસ્તુ પર પ્રકાશ પડવો જોઈએ અને એ પ્રકાશ પરાવર્તિત થઈને આપણી આંખમાં પડે તો જ આપણને વસ્તુ દેખાય. આ ઉપરાંત મિત્રો જો કોઈ વસ્તુ એવી હોય જેમ કે લાઇટ, લાઇટ એવી વસ્તુ છે કે જે પોતે જ પ્રકાશ ઉત્પન્ન કરે છે અને એ પ્રકાશ સીધો જ મારી આંખમાં આવે છે એટલે પણ મને એ વસ્તુ દેખાય છે. તો મિત્રો અહીંયા એમ પણ કહી શકીએ કે કોઈ વસ્તુમાંથી સીધો પ્રકાશ આપણને આવતો હોય તો પણ એ વસ્તુ દેખાઈ શકે, અથવા તો પરાવર્તિત થઈને આવતો હોય તો આપણને દેખાઈ શકે. ટૂંકમાં પ્રકાશ આપણી આંખમાં જવું જરૂરી છે અને પ્રકાશ દ્વારા જ આપણે કોઈ વસ્તુને જોઈ શકીએ છીએ. હવે મિત્રો જે પ્રકાશ છે એ પ્રકાશ ઘણા એવા માધ્યમો છે એ માધ્યમોમાંથી એ પસાર થઈ શકે છે. એને પારદર્શક માધ્યમ કહેવામાં આવે છે. જેમ કે કાચ. કાચ એવી વસ્તુ છે કે જેની આર પર પ્રકાશ જઈ શકે છે. આ ઉપરાંત મિત્રો પાણી, તેલ, હવા, કેરોસીન આ બધી એવી વસ્તુઓ છે કે જે એક પારદર્શક માધ્યમ પૂરું પાડે છે કે જેમાંથી પ્રકાશ પસાર થઈ શકે છે. દોસ્તો આ પ્રકરણમાં અને આ પ્રકરણ પછી પ્રકરણ અગિયારમાં આપણે પ્રકાશની એવી અદ્ભુત ઘટનાઓ શીખવાના છીએ કે જેમાં તમને ખૂબ જ મજા આવશે.
પણ મિત્રો, એ બધી ઘટનાઓ સમજવા માટે તમારે આ પ્રકરણ પહેલાં બરાબર સમજવું પડશે. આપણે એ પ્રકરણની અંદર પણ ઘણી બધી અદ્ભુત ઘટનાઓ જોઈશું, જેમ કે તારાઓનું ટમટમવું. મિત્રો, તારાઓ કેમ ટમટમે છે? આ ઉપરાંત આપણે અરીસામાં જોઈએ છીએ તો આપણે અરીસાની અંદર આપણું પ્રતિબિંબ જોવા મળે છે મિત્રો. આ ઉપરાંત મેઘધનુષ્ય, ચોમાસાની ઋતુની અંદર મેઘધનુષ્ય કેમ જોવા મળે છે? આ ઉપરાંત પ્રકાશનું વાંકું વળવું, ઘણી એવી ઘટનાઓ બને છે કે જેમાં પ્રકાશનું કિરણ વાંકું વળે છે. આવી ઘણી બધી અદ્ભુત ઘટનાઓ આપણે પ્રકરણ અગિયારમાં પણ શીખવાના છે. પણ મિત્રો, એ પ્રકરણને સમજવા માટે તમારે પહેલાં આ પ્રકરણ બરાબર સમજવું પડશે. પ્રકાશની એક ખાસ વાત છે કે પ્રકાશ છે એ હંમેશા સીધી લીટીમાં, એટલે કે એક જ દિશામાં ગતિ કરે છે, એટલે કે એ સુરેખ પથ ઉપર જ ગતિ કરે છે. પ્રકાશની એક ખાસિયત છે. પણ ઘણા કિસ્સાઓ એવા બને છે, ઘણી એવી ઘટનાઓ બને છે કે જેમાં એનું પરાવર્તન થાય છે, વક્રીભવન થાય છે. એ તો તમે જાણતા જ હશો. વક્રીભવન અને પરાવર્તન વિશે આ પ્રકરણમાં પણ આપણે ભણવાના છીએ. આ ઉપરાંત મિત્રો, જે પ્રકાશ છે એની સાથે એક બીજી પણ ઘટના બને છે, એનું નામ છે વિવર્તન. આ વિવર્તન શું છે એના વિશે હું તમને થોડું કહી દઉં. જ્યારે મિત્રો કોઈ નાની સૂક્ષ્મ અપારદર્શક વસ્તુ હોય, એ પ્રકાશ ગતિ કરતો હોય અને પ્રકાશના ગતિપથના માર્ગમાં કોઈ નાની અપારદર્શક વસ્તુ આવી જાય તો એ નાની જે વસ્તુ છે એની જે ધાર છે એ ધાર ઉપરથી જે પ્રકાશનું કિરણ છે સહેજ વાંકું વળે છે. એ ઘટનાને વિવર્તન કહેવામાં આવે છે. મિત્રો, આ ઘટના છે એનો વિગતવાર અભ્યાસ તમે ધોરણ અગિયાર બારની અંદર કરશો. પણ મિત્રો, અત્યારે આપણે ફક્ત પ્રકાશના બે ગુણધર્મોની ચિંતા કરવાની છે, પ્રકાશનું પરાવર્તન અને પ્રકાશનું વક્રીભવન. તો ચાલો શરૂ કરીએ પ્રકાશનું પરાવર્તન, Reflection of light. દોસ્તો, આપણે પ્રકાશનું પરાવર્તન સમજીએ એટલે સૌથી પહેલા પ્રશ્ન એમ આવે કે પ્રકાશનું પરાવર્તન ક્યારે થાય? આપણે ઘણી વખત જોઈએ છીએ કે કોઈ સપાટી હોય જે પોલિશ કરેલી હોય, ચળકતી હોય, જેમ કે વાસણો, તો એના ઉપર આપણને પ્રતિબિંબ જોવા મળે છે. આપણે એ વાસણમાં આપણો ચહેરો જોઈ શકીએ છીએ. એ પોલિશ કરેલી સપાટી છે, ચળકતી સપાટી છે, એટલે આપણે પરાવર્તન ત્યાં થાય છે એવું સમજી શકીએ છીએ. આ ઉપરાંત મિત્રો અરીસો, અરીસામાં આપણે રોજ જોઈએ છીએ. અરીસો એવી સપાટી છે કે જેની અંદર પણ પરાવર્તનની ઘટના બને છે. આપણે રોજ એનો ઉપયોગ કરીએ છીએ અને રોજ આપણે આપણું રિફ્લેક્શન એટલે કે પ્રતિબિંબ જોવા મળે છે, ત્યાં પણ પરાવર્તનની ઘટના થાય છે. આ ઉપરાંત મિત્રો તમે કાચ, પાણી કે એવા કોઈ માધ્યમમાં પણ ઘણી વખત આ જે રિફ્લેક્શન છે એટલે કે પરાવર્તનની ઘટના જોયેલી હશે. તો મિત્રો આ પરાવર્તનની ઘટના બને કેવી રીતે છે? તો પરાવર્તનના અમુક નિયમો છે, એ નિયમો તમે અગાઉના ધોરણમાં શીખી ગયા હશો. આપણે એનું પુનરાવર્તન કરી લઈએ. જેમ કે મિત્રો તમે આ નિયમ જાણતા જ હશો કે જ્યારે કોઈ વસ્તુ હોય એ વસ્તુ ઉપર કોઈ કિરણ આપાત થાય અને ત્યાંથી એ ટકરાઈને કિરણ પરાવર્તન પામે.
ત્યારે તમે જાણો જ છો કે બે ખૂણા બને છે, એક જે આપાત કિરણ આપાત થાય છે એ અને એનો આપાત કોણ, અને જ્યારે કિરણ પરાવર્તિત થાય છે ત્યારે પરાવર્તન કોણ. એ બંને આપાત કોણ અને પરાવર્તન કોણ હંમેશા સમાન હોય છે. આ નિયમ તમે જાણતા જ હશો. આ ઉપરાંત મિત્રો તમે એ પણ જાણતા હશો કે અહીંયા આપાત કિરણ જે એને દોરેલો લંબ છે એ લંબ અને જે પરાવર્તિત કિરણ છે એ એ ત્રણેય એક જ સમતલમાં હોય છે. આ જે આપાત કિરણ છે, લંબ છે અને પરાવર્તિત કિરણ છે એ ત્રણે ત્રણ એક જ સમતલમાં છે. આ પણ એક પરાવર્તનનો નિયમ છે. આ તમે અગાઉના ધોરણમાં ભણેલા જ હશો, પણ અત્યારે એનું ખાલી આપણે પુનરાવર્તન કરી દીધું જેથી આપણને પ્રકરણ સમજવામાં થોડી સરળતા રહે. મિત્રો, આ જે નિયમ છે એ ગોળી સપાટી હોય તો પણ લાગુ પડે છે અને આ ઉપરાંત બધા જ પ્રકારની જે પરાવર્તક સપાટીઓ છે એને આ પરાવર્તનના નિયમો લાગુ પડે છે. ચાલો મિત્રો, એક સમતલ અરીસા વડે પ્રવૃત્તિ કરીએ. જેમ કે આ એક સમતલ અરીસો છે અને એની અંદર મારું પ્રતિબિંબ જોવા મળે છે. હવે મિત્રો, કોઈ સમતલ અરીસો હોય એની આગળ તમે ઊભા હો, જેમ તમે રોજ સમતલ અરીસા સામે તમારો ચહેરો જુઓ જ છો, તો મિત્રો હવે જ્યારે પણ તમે સમતલ અરીસા સામે ઊભા હો અને તમારો ચહેરો જુઓ ત્યારે આટલા પ્રશ્નો તમારી જાતને પૂછજો, તો જ તમને આ પ્રકરણની અંદર બરાબર સમજ પડશે. જો મિત્રો, જેમ કે આ સમતલ અરીસો છે એમાં મારું પ્રતિબિંબ જોવા મળે છે. હવે તમે વિચારો કે આ જે પ્રતિબિંબ છે એ કયા પ્રકારનું છે, આભાસી છે કે વાસ્તવિક? તો મિત્રો, જો આ જે પ્રતિબિંબ મળે છે અહીંયા એને તમે કાગળ ઉપર એને લઈ શકતા હોય, પ્રતિબિંબ પાડી શકતા હોય તો સમજવાનું કે વાસ્તવિક છે. અને જો કાગળ ઉપર તમે પ્રતિબિંબ ન પાડી શકતા હોય તો એમ સમજવાનું કે આભાસી છે. અને મોટાભાગે જે આભાસી પ્રતિબિંબ હોય છે એમાં જો તમારે પ્રતિબિંબ જોવું હોય તો એ અરીસાની અંદર જોવું પડે છે. જેમ કે મિત્રો, અત્યારે આ અરીસાની અંદર મારું પ્રતિબિંબ જોવા મળે છે એટલે આ આભાસી પ્રતિબિંબ છે. એટલે મિત્રો આ બાબતને ખાસ સમજજો. આખા પ્રકરણની અંદર વાસ્તવિક પ્રતિબિંબ કોને કહેવાય, આભાસી પ્રતિબિંબ કોને કહેવાય એ બરાબર તમારે સમજવું જોઈએ કે જો કોઈ પ્રતિબિંબને તમે કાગળ ઉપર ઝીલી શકો તો આપણે એમ કહી શકીએ કે એ વાસ્તવિક પ્રતિબિંબ છે, પણ જો કાગળ ઉપર ન ઝીલાય અને તમારે અરીસાની અંદર જોવાનું થાય તો એ સમજવાનું કે આભાસી પ્રતિબિંબ છે. આ ઉપરાંત મિત્રો એમ પણ પ્રશ્ન થાય કે જે પ્રતિબિંબ મળે છે એ કેવું છે, ચત્તું છે કે ઉલટું છે, એટલે કે સીધું છે કે ઉલટું છે? તો તમે જુઓ છો કે પ્રતિબિંબ તો મારા જેવું જ દેખાય છે, એટલે એ પ્રતિબિંબ છે એ ચત્તું છે, એટલે કે સીધું છે. બીજો પ્રશ્ન મિત્રો એમ થાય કે આ પ્રતિબિંબ દેખાય છે એ કેવડું છે, મારા કરતાં મોટું છે, મારા કરતાં નાનું છે કે મારા જેવડું જ છે? તો તમે રોજ જોતા હશો તો તમને પણ ખબર જ હશે કે અરીસાની અંદર જે પ્રતિબિંબ આપણને દેખાય છે એ આપણા જેવડું જ હોય છે, એટલે વસ્તુ જેવડી હોય પ્રતિબિંબ પણ એવડું જ હોય. કયા કિસ્સામાં? સમતલ અરીસાના કિસ્સામાં. એક બીજો પ્રશ્ન, જેમ કે આ જે પ્રતિબિંબ તમને દેખાય છે એ કેટલું દૂર છે?
અહીંયા હું શું છું? ઊભો છું, અરીસો આટલે છે, મારી નજીક છે, એટલે જે મારું પ્રતિબિંબ છે એ અરીસાની અંદર નજીકમાં જ દેખાય છે, બહુ દૂર દેખાતું નથી. પણ જો હું દૂર જાઉં તો અરીસાની અંદર પણ મારું પ્રતિબિંબ દૂર જતું દેખાશે. એટલે યાદ રાખજો મિત્રો, જે સમતલ અરીસો છે એ સમતલ અરીસાની અંદર પ્રતિબિંબ કેટલું દૂર દેખાશે? જેટલા તમે અરીસાથી દૂર ઊભા છો એટલું જ તમારું પ્રતિબિંબ અરીસાથી દૂર એટલે કે પાછળની તરફ દેખાશે. મિત્રો, આ બધું બરાબર છે કે જે પ્રતિબિંબ છે એ મારા જેવડું જ છે, સીધું જ છે, એટલે કે ચત્તું છે. પણ મિત્રો, અહીંયા એક પ્રોબ્લેમ છે કે જે પ્રતિબિંબ દેખાય છે એ આમ તો સીધું જ છે, પણ એની ડાબી અને જમણી બાજુ બદલાઈ જાય છે. આ તમે ઘણી વખત જોયું હશે. જેમ કે મિત્રો, મારો જમણો હાથ તો પ્રતિબિંબનો મને ડાબો દેખાશે અને મારો ડાબો હાથ છે તો પહેલાંનો જમણો દેખાશે. તમે આવું ઘણી વખત જોયું હશે. આ ઉપરાંત જો તમે અરીસાની સામે કોઈ બુક લાવી દો, પુસ્તક લાવી દો કે કોઈ લખાણ લાવી દો, તો તમે અરીસામાં જોશો તો એ લખાણ છે એ ઉલટું દેખાશે. એટલે આપણે એમ કહી શકીએ કે સમતલ અરીસાની અંદર જે પ્રતિબિંબ છે એ આમ તો સીધું જ છે, પણ જે એની ડાબી અને જમણી બાજુ છે બાજુ એ એની ઉલટાઈ જાય છે. એટલે લેફ્ટ હોય છે રાઈટ બની જાય છે અને રાઈટ હોય છે લેફ્ટ બની જાય છે. ચાલો મિત્રો, હવે જોઈએ ગોલીય અરીસાઓ. હવે મિત્રો, સૌથી પહેલા પ્રશ્ન એમ આવે કે આ ગોલીય અરીસાઓ છે શું? તો મિત્રો, એવા અરીસાઓ કે જેની જે પરાવર્તક પૃષ્ઠ છે એ ગોલીય હોય તો એને ગોલીય અરીસાઓ કહેવાય. હવે એક નવો પ્રશ્ન આવશે કે આ પરાવર્તક પૃષ્ઠ ગોલીય હોય એટલે શું? તો મિત્રો યાદ રાખજો, પરાવર્તક પૃષ્ઠ એટલે એવી બાજુ કે જે પરાવર્તન કરતી હોય, એટલે પરાવર્તન કરતી બાજુ એટલે કે પરાવર્તક પૃષ્ઠ. ગોલીય હોય એટલે કે ગોળ હોય. એટલે એવો કોઈ અરીસો હોય કે જેની એક બાજુ પરાવર્તન કરતી હોય અને એ પણ ગોળાકારે હોય તો એવા અરીસાને આપણે ગોળીય અરીસો કહીએ છીએ. જેમ કે મિત્રો, આ અરીસો તમે જુઓ, આ અરીસાની એક બાજુ જે લીસી છે અને એક બાજુ લીટીઓ કરેલી છે. આપણે એમ વિચારવાનું કે જે લીટીઓ વગરની બાજુ છે એ પરાવર્તક સપાટી છે, એટલે કે પરાવર્તક પૃષ્ઠ છે, અને એ ગોલીય છે એટલે આ ગોલીય અરીસો છે. મિત્રો, આ ગોલીય અરીસામાં પણ બે પ્રકાર આવે કે જો એ અરીસાની અંદરની સપાટી ગોળ હોય તો આપણે એને અંતર્ગોળ અરીસો કહીશું, અને જો એ અરીસાની બહારની સપાટી ગોળ હોય તો આપણે એને બહિર્ગોળ અરીસો કહીશું. મિત્રો, જે અંતર્ગોળ અરીસો છે એને કોન્કેવ મિરર કહેવામાં આવે છે અને જે બહિર્ગોળ અરીસો છે એને કોન્વેક્સ મિરર કહેવામાં આવે છે. મિત્રો, જેમ કે ચમચી છે, એ ચમચીની તમે બાજુઓ જોઈ લઈએ છે, એક બાજુ ખાડો હોય છે, બાજુ ટેકરો હોય છે.
તો જે ખાડાવાળી બાજુ છે એ આમ જોવા જઈએ તો એ આપણા માટે અંતર્ગોળ અરીસા જેમ કામ કરે છે અને બહારની સપાટી ઉપસેલી છે એ બહિર્ગોળ અરીસા તરીકે કામ કરે છે. એટલે આમાં કોન્વેક્સ અને કોન્કેવ બંને મિરર આવી જાય છે, એટલે એની અંદર બંને અરીસા હોય એવું પણ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો, જ્યારે પણ આપણે આ અરીસાને રેખાંકિત કરીશું, એટલે કે કોઈ આકૃતિમાં દોરીશું, ત્યારે એક જે સપાટી છે, જે પરાવર્તક સપાટી છે, એને આપણે કંઈ નહીં કરીએ અને લીસી સપાટી તરીકે દર્શાવીશું, અને બીજી જે અપરાવર્તક સપાટી છે જ્યાંથી પરાવર્તન થતું નથી એવી સપાટીને આપણે છાંયાંકિત ભાગ તરીકે દર્શાવીશું. એટલે આપણને ખબર પડે કે કયો ભાગ પરાવર્તન કરશે અને કયો નહીં કરે. હવે મિત્રો, ગોલીય અરીસાને લગતા કેટલાક પદો આપણે સમજવા પડશે, જે આપણને આ પ્રકરણમાં અને આ ઉપરાંત અગિયારમા પ્રકરણમાં પણ કામ આવશે. જેમ કે ધ્રુવ. ધ્રુવ કોને કહેવાય? તો મિત્રો જુઓ, આ એક અરીસો છે. આ અરીસાની એક સપાટી પરાવર્તક સપાટી છે અને બીજી પરાવર્તક સપાટી નથી. હવે મિત્રો, આ અરીસાને તમે સામેથી જુઓ તો સામેથી જોશો તો તમને વચ્ચે આપણે એક કાલ્પનિક ટપકું વિચારીએ તો એ જે કાલ્પનિક ટપકું છે અરીસાની બરાબર વચ્ચે, તો એ છે ધ્રુવ. એટલે મિત્રો આપણે એમ કહી શકીએ કે ગોળાકાર કોઈ અરીસો હોય, એટલે કે ગોલીય અરીસો હોય, એ ગોલીય અરીસાની પરાવર્તક સપાટીના કેન્દ્રને ધ્રુવ કહે છે. મિત્રો બરાબર યાદ રાખજો, કોઈ ગોલીય અરીસો હોય એનું બરાબર વચ્ચેનું કેન્દ્ર એટલે આપણે એને ધ્રુવ કહીશું. પણ મિત્રો જો આ રીતે તમે જોશો, જો સામેથી જોશો તો તમને ધ્રુવ વચ્ચે જ દેખાશે, પણ સાઈડમાંથી જોશો તો તમે વચ્ચે એ જે છે ટપકું એને ધ્રુવ માની લેજો. એટલે મિત્રો જ્યારે આપણે આકૃતિ દોરવાની આવશે ત્યારે આ રીતે જ્યારે આપણે અરીસો દર્શાવીએ છીએ ત્યારે આ જગ્યાએ તમારે પી એટલે કે ધ્રુવ બતાવવાનો રહેશે. હવે મિત્રો યાદ રાખજો કે જે ધ્રુવ છે પી એ અરીસાની ઉપર જ હોય છે, એટલે કે અરીસાનો જ એક ભાગ છે. બીજું પદ છે મિત્રો વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્રને સી તરીકે દર્શાવવામાં આવે છે. મિત્રો વક્રતા કેન્દ્ર સમજજો, જેમ કે આ એક અરીસો છે, આ અરીસો એ કોઈ એક ગોળાનો જ ભાગ હશે, એટલે આપણે એમ વિચારી લઈએ કે આ જે અરીસો છે એ એક ગોળામાંથી કટ કરીને બનાવેલો છે, એટલે કાલ્પનિક ગોળ તમે વિચારો તો આ રીતે ગોળ બનશે. હવે એનું જે કેન્દ્ર છે, જે અરીસો છે એનું તમે એક કાલ્પનિક ગોળો વિચારો તો એનું જે કેન્દ્ર મળશે એ કેન્દ્રને આપણે વક્રતા કેન્દ્ર સી કહીશું. એટલે મિત્રો યાદ રાખજો કે જે વક્રતા કેન્દ્ર છે એ ગોળીય અરીસાને એક ગોળો વિચારીએ તો એ ગોળો વિચારતા એનું જે કેન્દ્ર મળે છે એને આપણે વક્રતા કેન્દ્ર સી કહીએ છીએ. જો અરીસો અંતર્ગોળ હશે, જેમ કે આ અરીસો છે, તો એના માટે જે વક્રતા કેન્દ્ર છે એ આગળ મળે છે. પણ જો અરીસો બહિર્ગોળ હોય, પેલો અરીસો તમે જુઓ, તો એ અરીસા માટે જે કાલ્પનિક ગોળો બનશે બીજી દિશામાં હશે, એટલે જે વક્રતા કેન્દ્ર હશે એ અરીસાની પાછલી બાજુ હશે. આ ઉપર મિત્રો એક વાત યાદ રાખજો કે ધ્રુવ હતો એ ધ્રુવ જે અરીસો છે એનો જ એક ભાગ હતો, એટલે કે અરીસાનું જે મધ્ય બિંદુ હતું એ ધ્રુવ હતું એટલે એના ઉપર જ હતું, પણ આ જે વક્રતા કેન્દ્ર છે સી એ અરીસા ઉપર નથી, અરીસાની આગળ છે અથવા તો અરીસાની પાછળ છે, એટલે આ વક્રતા કેન્દ્ર સી એને આપણે અરીસાનો ભાગ ન કહી શકીએ. મિત્રો, હવે પછીનું જે પદ છે એ છે વક્રતા ત્રિજ્યા. વક્રતા ત્રિજ્યા એ એકદમ સહેલું જ છે મિત્રો, ધ્યાન આપજો. જુઓ, આ અરીસો છે, હમણાં આપણે વાત કરી હતી કે એ એને આપણે કાલ્પનિક ગોળો સમજી શકીએ છીએ અને આનું જે કેન્દ્ર છે વક્રતા કેન્દ્ર છે. હવે મિત્રો, ત્રિજ્યાની વ્યાખ્યા પણ તમને ખબર જ હશે કે કોઈ વર્તુળ હોય, વર્તુળનું કેન્દ્ર અને વર્તુળનું કોઈ પણ બીજું બિંદુ લો એને જોડતો રેખાખંડ એટલે ત્રિજ્યા. અહીં પણ એવું જ છે કે જે અરીસો છે એ અરીસા ઉપરનું કોઈ બિંદુ લઈ લો, જેમ કે આપણે ધ્રુવ પી લઈ શકીએ છીએ. હવે એ પી બિંદુ છે અને જે વક્રતા કેન્દ્ર સી છે એ બંને વચ્ચેનું જે અંતર છે એ વક્રતા ત્રિજ્યા છે. મિત્રો, યાદ રાખજો કે વક્રતા કેન્દ્ર સી અને જે ધ્રુવ પી છે એ જેટલું અંતર છે એ આ ગોળા માટે ત્રિજ્યા છે, એટલે એને આપણે વક્રતા ત્રિજ્યા કહીએ છીએ. અને એનું જે માપ છે એ સી થી પી વચ્ચે જેટલું અંતર છે એને તમે માપો એટલું એનું માપ થાય, એટલે આપણે એને વક્રતા ત્રિજ્યા કહીએ છીએ. હવે મિત્રો, બીજું છે મુખ્ય અક્ષ. મુખ્ય અક્ષ કોને કહેવાય? તો જે અરીસો છે એ અરીસામાંથી એમ વિચારો કે કોઈ કાલ્પનિક રેખા એમાંથી પસાર થાય છે, તો એ અરીસાના જે ધ્રુવ પી છે એમાંથી પસાર થતી હશે. તો એમ કહી શકાય કે અરીસાના, ગોળીય અરીસાના જે ધ્રુવ પી છે એ ધ્રુવ પીમાંથી એ એક પસાર થતી કાલ્પનિક જે અક્ષ છે એને આપણે મુખ્ય અક્ષ કહીએ છીએ. હવે મિત્રો, યાદ રાખજો કે આ જે મુખ્ય અક્ષ છે એ હંમેશા જે વક્રતા કેન્દ્ર સી છે એ અને જે ધ્રુવ પી છે એ એમાંથી પસાર થાય છે આ રીતે. અને આ જે મુખ્ય અક્ષ છે એ જે અરીસો છે એ અરીસાને લંબરૂપે આવેલી હોય છે, ક્યાં? જે ધ્રુવ પી છે ત્યાં. એટલે અરીસો છે અરીસાની અંદરથી પસાર થતી મુખ્ય અક્ષ છે, એટલે પી બિંદુ આગળ અરીસાને લંબરૂપે થશે. મિત્રો, હવે પછીનું જે પદ છે એ છે મુખ્ય કેન્દ્ર. મુખ્ય કેન્દ્રને એફ તરીકે દર્શાવવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, મુખ્ય કેન્દ્ર કોને કહેવાય? તો તમે જુઓ કે આ એક અરીસો છે, અંતર્ગોળ અરીસો છે. હવે પ્રકાશના કિરણો આવતા હોય તો અંતર્ગોળ અરીસો શું કરશે? કોઈ એક બિંદુ એને કેન્દ્રિત કરશે જ્યાં એનું પ્રતિબિંબ મળશે, અને એ જગ્યાને જે બિંદુએ આ પ્રકાશના કિરણો કેન્દ્રિત થાય છે એ બિંદુને મુખ્ય કેન્દ્ર એફ કહેવામાં આવે છે. જો મિત્રો બહિર્ગોળ અરીસો હશે તો બહિર્ગોળ અરીસાના કિસ્સામાં શું થશે કે જો પ્રકાશના કિરણો એના ઉપર આપાત થતા હશે તો પછી વિકેન્દ્રિત થશે, પણ એ વિકેન્દ્રિત થતા કિરણો છે એ કોઈ એક ચોક્કસ બિંદુએથી વિકેન્દ્રિત થતા હોય એવો ભાસ થશે. તો એના કિસ્સામાં પણ જો એ અરીસાની પાછળનો ભાગ છે, જે બિંદુ છે જ્યાંથી આ કિરણો વિકેન્દ્રિત થતા હશે એવો ભાસ થતો હશે, તો એ બિંદુને પણ મુખ્ય કેન્દ્ર એફ કહેવામાં આવે છે. જે અંતર્ગોળ અરીસો છે એના માટે મુખ્ય કેન્દ્ર આગળની તરફ હશે અને જે બહિર્ગોળ અરીસો છે એના માટે મુખ્ય કેન્દ્ર પાછળની તરફ હશે.
ટૂંકમાં મિત્રો, એવું બિંદુ કે જ્યાં અરીસો એ પ્રકાશના કિરણોને આપાત કરી ત્યાં પ્રતિબિંબની રચના કરે એ બિંદુને આપણે એનું મુખ્ય કેન્દ્ર કહીશું. હવે મિત્રો, આના પછીનો જે મુદ્દો છે એ છે કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈને સ્મોલ એફ તરીકે દર્શાવવામાં આવે છે મિત્રો. અને કેન્દ્ર લંબાઈ છે એકદમ ઇઝી છે, તમે સમજી લેજો. જુઓ, અરીસો છે, હમણાં આપણે વાત કરી કે એના ઉપર પ્રકાશના કિરણો આપાત થાય અને પછી કોઈ એક જગ્યાએ કેન્દ્રિત થાય. તો મિત્રો, અહીંયા ધ્યાન આપજો કે જે જગ્યાએ અહીંયા પ્રકાશના કિરણો કેન્દ્રિત થાય છે અને ત્યાં પ્રતિબિંબ મળે છે એને આપણે મુખ્ય કેન્દ્ર એફ કહીએ છીએ. એ મુખ્ય કેન્દ્ર એફ અને જે ધ્રુવ પી છે એ બંને વચ્ચે જેટલું અંતર છે એને કેન્દ્ર લંબાઈ કહેવામાં આવે છે. મિત્રો, ફરીથી સમજી લેજો, જે અંતર્ગોળ અરીસો છે એના માટે જે ધ્રુવ પી છે એ અને આ બાજુ જ્યાં જે જગ્યાએ જે પ્રતિબિંબ છે એ બને છે, એટલે કે બધા જે પ્રકાશના કિરણો છે એક બિંદુ કેન્દ્રિત થાય છે મુખ્ય કેન્દ્ર એફ આગળ, એ એફ અને પી વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ કહેવામાં આવે છે. બહિર્ગોળ અરીસો હોય તો બહિર્ગોળમાં કેવી રીતે મુખ્ય કેન્દ્ર આપણે નક્કી કરીશું? તો બહિર્ગોળ અરીસો છે એની અંદર જે પ્રકાશના કિરણોના ઉપર પડે છે વિકેન્દ્રિત થાય છે, પણ કોઈ એક બિંદુઓથી એવો ભાસ થાય છે કે ત્યાંથી આ જે કિરણો છે એ વિકેન્દ્રિત થયેલા છે, તો એ પાછળ જે મળતું કાલ્પનિક બિંદુ છે એ મુખ્ય કેન્દ્ર એફ થશે. તો એના માટે પણ જે ધ્રુવ પી છે એ અને જે મુખ્ય કેન્દ્ર એફ છે બંને વચ્ચેનું અંતર એના માટે પણ કેન્દ્ર લંબાઈ સ્મોલ એફ થશે. મિત્રો, એકદમ સાદી ભાષામાં કહીએ તો અરીસો અને અરીસાની અંદર જે જગ્યાએ પ્રતિબિંબ મળે છે એ બંને વચ્ચેના અંતરને આપણે એની કેન્દ્ર લંબાઈ કહીએ છીએ. એટલે કે અરીસાનું પ્રતિબિંબ અને અરીસો બંને વચ્ચેનું અંતર એટલે એની કેન્દ્ર લંબાઈ. એને ટેકનિકલ ભાષામાં કહીએ તો જે મુખ્ય કેન્દ્ર છે એફ અને જે અરીસાનું ધ્રુવ છે પી, એ બંને વચ્ચેનું અંતર પણ કેન્દ્ર લંબાઈ કહેવાય છે. મિત્રો, તમે એક પ્રયોગ કરેલો હશે કે બિલોરી કાચ આવે, બિલોરી કાચ એ અરીસો નથી પણ એ લેન્સ છે, બહિર્ગોળ લેન્સ છે. એને તમે તડકામાં રાખો અને પછી કાગળ ઉપર કે દિવાસળી ઉપર રાખો તો સળગી જાય છે. તો મિત્રો, અંતર્ગોળ અરીસાના કિસ્સામાં પણ એવું જ થશે. જો તમે અંતર્ગોળ અરીસાને સૂર્યની સામે રાખો અને કોઈ કાગળ એનાથી એક ચોક્કસ અંતરે રાખો કે જ્યાં જે સૂર્ય છે એનું નાનું નાનકડું પ્રતિબિંબ મળે તો એ કાગળ પણ સળગવા લાગશે મિત્રો. એટલે અહીં પણ આપણે એમ કહી શકીએ કે જે અરીસો છે એ અને જ્યાં એનું સૂર્યનું પ્રતિબિંબ મળે છે એ એ બંને વચ્ચેનું અંતર કેન્દ્ર લંબાઈ દર્શાવે છે. દોસ્તો, એક બીજો પણ શબ્દ આપણે સમજવાનો છે, એ છે દર્પણ મુખ, એટલે એપાર્ચર પણ કહેવામાં આવે છે. મિત્રો, દર્પણ મુખ એટલે શું? તો તમે સમજો કે ગોલીય અરીસાની પરાવર્તક સપાટીની જે વર્તુળાકાર સીમાઓ છે એ વર્તુળાકાર સીમાઓના વ્યાસને દર્પણ મુખ કે એપાર્ચર કહેવામાં આવે છે. મિત્રો સમજજો, જેમ કે આ અરીસો છે, હવે આનું તમે દર્પણ મુખ તમે જુઓ, જેનો વ્યાસ છે એ એ તમને જોવા મળશે એમથી એમ ડેશ જેટલો, એટલે એમ એમ ડેશને આપણે એનું દર્પણ મુખ કહી શકીએ છીએ. આને સામેથી જોશો તમે તો તમે જુઓ કે આ ગોલીય અરીસો તમને દેખાશે અને એનો જે વ્યાસ બનશે એને તમે એનું દર્પણ મુખ કહી શકો છો મિત્રો.
એક ખાસ વાત મિત્રો કે નાના દર્પણમુખવાળા અરીસા હોય તો એ નાના જે દર્પણમુખવાળા અરીસા છે એના માટે હંમેશા આર બરાબર ટુ એફ હશે. આ સૂત્ર યાદ રાખજો અને સમજજો કે આર બરાબર ટુ એફ એટલે શું? તો નાના દર્પણમુખવાળા અરીસા માટે જે વક્રતા ત્રિજ્યા આર છે એ વક્રતા ત્રિજ્યા હંમેશા એની કેન્દ્ર લંબાઈ કરતાં બમણી હોય છે. તો મિત્રો આ આર બરાબર ટુ એફ આ સૂત્રને યાદ કરી લેજો, કારણ કે એક માર્ક્સના પ્રશ્નની અંદર સૂત્ર પણ પૂછાઈ શકે છે અથવા તો આના ઉપરથી એક નાનકડો દાખલો પણ પૂછાઈ શકે છે. એટલે મિત્રો આર બરાબર ટુ એફ એટલે જે વક્રતા ત્રિજ્યા છે એ કેન્દ્ર લંબાઈ કરતાં ડબલ હશે. મિત્રો હવે સમજો આને કોઈ આકૃતિમાં આપણે દર્શાવ્યું હોય તો તમે જુઓ કે જેમ કે આ અંતર્ગોળ અરીસો છે. હવે આના જે અંતર્ગોળ અરીસો છે એનું આપણે જાણીએ છીએ કે આગળ જ્યાં પ્રતિબિંબ મળે છે એનું મુખ્ય કેન્દ્ર એફ છે. તો આપણે એટલું જ યાદ રાખવાનું છે કે જેટલું પીથી એફનું અંતર છે એટલું જ આગળ બીજું અંતર હશે, એટલે એફથી સીનું અંતર. એટલે આપણે આમ કહી શકીએ કે જેટલે પીથી એફ વચ્ચેનું અંતર છે એ એને આપણે કેન્દ્ર લંબાઈ કહીએ છીએ અને એનાથી ડબલ એટલે એફ અને બીજો એફ એટલે ટુ એફ, આ જેટલું અંતર મળે છે એની વક્રતા ત્રિજ્યા છે. એટલે મિત્રો યાદ રાખજો કે વક્રતા ત્રિજ્યા છે એ જે કેન્દ્ર લંબાઈ છે એના કરતાં ડબલ હશે, એટલે કે બમણી હશે. અને આ પ્રકરણની અંદર આપણે મોટા ભાગે નાના દર્પણ મુખવાળા અરીસાની જ વાત કરીશું, એટલે આર બરાબર ટુ એફ સૂત્ર તમારે આ પ્રકરણની અંદર વારંવાર ઉપયોગ કરવામાં આવી શકે છે અથવા તો પરીક્ષાની અંદર આનો દાખલો પણ આવી શકે. એટલે મિત્રો આને બરાબર તમે સમજી લેજો. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો તમારે આ પ્રકારના બીજા વિડીયો જોવા હોય કે આના સિવાય બીજા કોઈ પ્રકારના બીજા વિડીયો જોવા હોય તો તમે આપણી ચેનલની જે પ્લેલિસ્ટ છે એ પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી શકો છો અને જો તમને એ વિડીયો ગમે તો તમે એને પણ લાઇક કરી દેજો. મિત્રો એક બીજી ખાસ વાત કે આપણે આ જે વિડીયો બનાવી રહ્યા છે એને તમે તમારા મિત્રો સાથે વધુને વધુ શેર કરો, કારણ કે મિત્રો આ ચેનલને એક વર્ષ પૂરું થવા આવી રહ્યું છે પણ હજુ સુધી એના જે સબસ્ક્રાઈબર છે એ મારા પ્રમાણે ઘણા ઓછા છે. એટલે તમારા મિત્રો સાથે શેર કરો છે અને મને લાગે છે કે જે પ્રમાણે આપણે આપણી ચેનલ ઉપર તમને શીખવા મળે છે એવું તમને બીજા કોઈ ચેનલ ઉપર શીખવા નહીં મળતું હોય. એટલે મિત્રો મારે તમને બધાને વિનંતી છે કે આ વિડીયોને આપણે આ ચેનલને ખૂબ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી વધુને વધુ સબસ્ક્રાઈબર્સ આવે, લાઇક્સ આવે, વ્યૂઝ આવશે. જેટલા વધુ આવશે એટલા વધુને વધુ સારા વિડીયો અને એટલા વધુને વધુ ઝડપી વિડીયો તમારા માટે અમે બનાવીશું. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.